નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વૃક્ષોનું વાવેતર કરવું અને તેનું જતન કરવું એ ખૂબ જ જરૂરી છે અને હાલ અત્યારે વૃક્ષોનું મહત્વ પણ આપણા જીવનમાં ઘણું બધું છે. સાથે જ વૃક્ષોને વાવવું અને જતન કરવા માટે અનેક એવી સેવાકીય સંસ્થાઓ છે કે જે દેશને હરિયાળું બનાવવા માટે ઘરે ઘરે જઈ, આંગણે કે રોડ રસ્તા પર કે ખુલ્લી જગ્યા ઉપર વૃક્ષોનું વાવેતર કરતા હોય છે. પણ સામે પરિસ્થિતિ કંઈક અલગ પણ જોવા મળતી હોય છે. ઘણા બધા એવા લોકો છે કે જે પર્યાવરણ અને વૃક્ષોનું જતન કરવાની બદલે તેને નુકસાન પહોંચાડતા હોય છે અને આવું જ બન્યું છે રાજકોટ શહેરના એરપોર્ટ રોડ ખાતે, કે જ્યાં મોડી રાત્રે અનેક લોકો દ્વારા વૃક્ષોનું જતન કરવાની બદલે મોટા મોટા જે વૃક્ષો છે તેનું નિકંદન એટલે કે વૃક્ષોને કાપવામાં આવ્યા છે. શા માટે આવું કર્યું અને કોણ છે આ લોકો, ચાલો જાણીએ અમારા ખાસ અહેવાલમાં.
રાજકોટના હાર્દસમા એરપોર્ટ રોડ ઉપર ગત રાત્રે પ્રકૃતિ વિરોધીઓએ જાણે દુશ્મન હોય તે રીતે અનેક વૃક્ષોને કાપી નાખ્યા હતા. મોડી રાત્રે કરેલ આ કૃત્યથી પ્રકૃતિ પ્રેમીઓ તો ઠીક, પણ આ વૃક્ષની નીચે ઉનાળામાં બેસી ઠંડક મેળવતા વૃદ્ધો તેમજ આજુબાજુના રહીશોમાં પણ અરેરાટી વ્યાપી ગઈ છે. રાત્રિના અંધકાર અને ઠંડીનો લાભ લઈ રાત્રિના પોણા બે વાગ્યાથી અઢી વાગ્યા વચ્ચે વૃક્ષોને કાપી નાખવામાં આવ્યા છે, જેમાં પાંચ વૃક્ષો ચાર વર્ષથી વધુ વયના અને એક મોટો લીમડો જેની ઉંમર લગભગ દસ વર્ષ હતી. જે વૃક્ષોના ઉછેર માટે આટલો સમય લાગતો હોય છે તેને પળવારમાં જ નાશ કરી તત્વોએ પ્રકૃતિને ભારોભાર નુકસાન પહોંચાડ્યું છે. સામાન્ય પ્રજાજનોને પોતાના ઘર પાસે રહેલ વૃક્ષની ડાળીઓ કપાવી હોય તો પણ સાત કોઠા વિધવા જેવી પ્રોસિજરમાંથી પસાર થવું પડતું હોય છે, તેમ છતાં મંજૂરી મળતી નથી. પરંતુ એરપોર્ટ રોડ પર રાત્રિના અંધારામાં પ્રકૃતિના દુશ્મન કોણ અને શા માટે એ વૃક્ષો કાપી નાખ્યા એ તપાસનો વિષય છે. આ હીન કૃત્ય કરનાર પ્રકૃતિ વિરોધી તત્વો સામે શું નિર્ભર તંત્રના બે જવાબદાર અધિકારીઓ તપાસ કરી કોઈ નક્કર પગલાં લેશે ખરા, તેવા પ્રશ્નાર્થ લોકોમાં ઉઠવા પામ્યા છે. તેમજ બીજી વખત આવું કોઈ કૃત્ય ન થાય તે માટે તંત્ર દ્વારા તકેદારીના પગલાં લેવામાં આવે તેવી પણ લોકમાંગ ઉઠવા પામી છે.
હું સિંચાઈ નગરમાં સત્યાવીસ વર્ષથી રહું છું અને અમારા ઘર પાસે અને ઘરની સામે અમે જાતે વૃક્ષો વાવ્યા છે અને એ વૃક્ષોને અમે પાણી પાઈને ઉછેર્યા છે. આટલા ટ્રાફિક વચ્ચે અમે ડોલ ડોલ પાણી પાઈને. ગઈકાલે અચાનક સાડા બારની આસપાસ અહીં સળવળાટ થયો અને અહીંયા એમ થયું કે કોણ આવ્યું છે, જોયું તો એ વૃક્ષો કાપવા માટે આવ્યા હતા. એટલે અમારા ફેમિલી મેમ્બર્સને બધા આવ્યા કે ભાઈ, શું કામ કાપો છો તમે? એટલે એને ત્યારે પ્રવૃત્તિ અટકાવી દીધી, પણ અઢી વાગ્યા સુધીમાં એને વૃક્ષ કાપીને પોતાના પ્લોટમાં એ નાખી દીધા હતા. અને આ અમારી માટે બહુ જ દુઃખદાયક ઘટના છે, કારણ કે વૃક્ષો ઉગતા આટલો ટાઈમ લાગે, બિલ્ડિંગ તો હમણાં બની જશે, વૃક્ષ કોણ ઉગાડશે ને કેમ ઉગશે, એને તો ટાઈમ જોશે. આજ પર્યાવરણની આ ખરાબ હાલતની અંદર વૃક્ષો કાપીને બહુ જ ખરાબ કામ કરવામાં આવ્યું છે. અને આ તો ફૂટપાથ પર હતા, એમના પ્લોટમાં નહોતા. પ્લોટમાં હોય તો નેચરલી એની એને જેમ કરવું એમ કરી શકે, પણ આ તો અમે અહીંયા બહાર વાવ્યા હતા. અને અમારી સાથે મારા સોસાયટીના બેન પણ સાથે જ છે અને એ પણ, એમને પણ એટલું જ દુઃખ છે, મારી સાથે છે એમને.
હું One Tree Kitchen Garden and Plantation Group છે. અમે નિઃશુલ્ક સેવાકીય પ્રવૃત્તિ કરીએ છીએ.
આ કયા વિસ્તારમાં
અ, ગઈકાલ રાતના બાર વાગે આ લોકોએ વૃક્ષ કાપવાનું ચાલુ કર્યું, બિલ્ડર લોકોએ, અને કમસે કમ દસેક પ્લાન્ટ કાપી નાખ્યા એને. મોટા મોટા દસ દસ વર્ષના જૂના ઓલ્ડ જે પ્લાન્ટ હતા એ બધા કાપી નાખ્યા. ખાસ તો એમાં આયુર્વેદિક ગળો અને એવું બધું અરડુસીને એવું ચડાવેલું હતું એની ઉપર, જે આયુર્વેદમાં બધા ઉપયોગ લેતા જે, તો એવા વૃક્ષો એને કાપી નાખ્યા. તો આના માટે કંઈક પણ કાર્ય કાર્યવાહી થવી જોઈએ, કારણ કે જો આવું ને આવું સિટીની અંદર ચાલુ રહેશે તો પ્રકૃતિ પ્રેમી જેટલા વૃક્ષો વાવશે કે જેટલા ઉછેર છે, અમે ટીઆરપી ગેમ ઝોનના બાળકો નિમિત્તે પણ અમે વૃક્ષો વાવેલા છે. તો હા, ફૂટપાથ ઉપર, ખાસ તો ફૂટપાથ ઉપર જ્યાં એનું કોઈ રાઈટ નથી બનતો, તો એવી જગ્યાએથી આ વૃક્ષો કાપવામાં આવે છે. અહીં રાહદારીઓ ઊભા રહે છે, નાના નાના બાળકોને બસમાં મૂકવા માટે એના માવતર ઊભા હોય છે કે સ્કૂલમાં બાળકોને મૂકવા જવા માટે છાંયો હતો એના માટે, તો એ ધડમૂળમાંથી કાપી નાખવામાં આવ્યો. કમસે કમ દસેક વૃક્ષો અહીંયા દેખાય છે ઓલરેડી, તો દસેક વૃક્ષોનું એને ટૂંકમાં નિકંદન કાઢી નાખ્યું એમ કહો તો કહેવાય.
અને અમે જે આ ઝાડવા વાવ્યા છે એ બહુ જ જતન કરીને વાવ્યા છે. સામેથી પાણીનું ડોલું ભરી ભરીને અહીંયા પાય છે, એટલો ટ્રાફિક વચ્ચે પણ અમે પાણી પાવા આવતા. અને જ્યાં કચરો ભરાઈ જાય તો એ કચરો પણ અમે ખામણાથી દાંતેડું લઈને સાફ કરતા. એટલે આ તો બહુ દુઃખદ કહેવાય કે જ્યાં ગળો ને એ બધું હતું, આયુર્વેદિકમાં ઉપયોગમાં આવે એ વસ્તુ અમે વાવી હતી, તો એ કાપી નાખી છે કોઈને જાણ કર્યા વગર અને નથી કોર્પોરેશનની મંજૂરી લીધી.
તો વૃક્ષોનું વાવેતર કરવું એ આપણા જીવનનો એક મહત્વનો ભાગ છે. કોરોના કાળ સમય દરમિયાન પણ એ વૃક્ષોનું અને ઓક્સિજનનું મહત્વ શું છે આપણે જાણ્યું હતું, પણ હાલ રાજકોટની જે પરિસ્થિતિ છે કે એક અલગ જોવા મળી છે કે જ્યાં ખૂબ જ વર્ષો જૂના, ચાર પાંચ વર્ષથી લઈ દસ વર્ષ જૂના જે વૃક્ષો છે તેનું નિકંદન કરવામાં આવ્યું છે. અને કોણ છે આ તત્વો અને શા માટે જે વૃક્ષો છે તે કાપવામાં આવ્યા છે, જે એક મોટો પ્રશ્નાર્થ અહીંયા ઊભો થઈ રહ્યો છે. અને ખાસ કરી તંત્રને પણ એવી માંગ ઉઠી છે કે જે આવા તત્વો છે કે જેના દ્વારા વૃક્ષોનું જે કાપણી કરવામાં આવી છે તેની સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે.